નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/11/2024 વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 622 રૂપિયા, ચણા 1000થી 1266, બાજરો 480થી 528, તુવેરની વાત કરીએ તો 1600થી 2180 રૂપિયા, અડદ 1000થી 1717, મગફળી ઝીણી 850થી 1300 રૂપિયા, મગફળી જાડી 800થી 1176, ધાણા 1200થી 1538, સોયાબીન 700થી 920, તલ 1900થી 2500 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4760 રૂપિયા, એરંડા 1050થી 1255, જુવાર 500થી 640, મગ 1210થી 1210, તલ કાળા 3500થી 3750. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1535 રૂપિયા, મગ 1000થી 1305, અડદ 1100થી 1590, ઘઉં 500થી 637, ચણા 1000થી 1265, મગફળી ઝીણી 1100થી 1505, મગફળી જાડી 1000થી 1125, અજમો 1915થી 2385, એરંડા 1090થી 1251, તુવેરની વાત કરીએ તો 400થી 1050 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 810 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2940થી ઊંચો ભાવ 4850 રૂપિયા, તલી 2000થી 2460, લસણ 4090થી 5245, ધાણા 1100થી 1420. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1460 રૂપિયા, તલ સફેદ 1600થી 2400 રૂપિયા, તલ કાળા 2300થી 2800 રૂપિયા, ઘઉં 500થી 611, ઘઉં ટુકડા 500થી 665, ચણા 1000થી 1275, તુવેરની વાત કરીએ તો 1100થી 1400 રૂપિયા, મગફળી જાડી 650થી 1205, લસણ 4000થી 6151 રૂપિયા, સોયાબીન 775થી 825.
ધાણા 900થી 1145, મેથી 750થી 1130. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4750 રૂપિયા. વરિયાળી 1000થી 1244, રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 592થી ઊંચો ભાવ 624 રૂપિયા. ઘઉં ટુકડા 571થી 836, કપાસ 1251થી 1496, મગફળી ઝીણી 751થી 1166, મગફળી જાડી 641થી 1241, કલંજી 1000થી 3741, એરંડા 1151થી 1251, તલકાળા 2500થી 4076, તલ 1801થી 2711. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 4961 રૂપિયા. ધાણા 851થી 1691, ધાણી 951થી 1711, મકાઈ 471થી 491. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 881 રૂપિયા, ચણા 1100થી 1281, અડદ 611થી 1711, મગ 776થી 1601. તુવેરની વાત કરીએ તો 751થી 2101 રૂપિયો, સોયાબીન 651થી 851, વાલ 751થી 1651, રાઈ 1011થી 1011, ચણા સફેદ 1201થી 2571, રાયડો 891થી 891, લસણ 2701થી 5811, વટાણા 251થી 776. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.